મને બહાર નહીં નીકળવા દેતા. રિક્ષામાં બેહાડીને કામ પર લઈ જાય, ત્યાંથી લઈ આવે ઘરે. મને ઘરમાં કઈ વસ્તુ કઈ જ કમી નહીં પડવા દે.
સાચી વાત છે. ઓલા કેમ કે ભલે વૃદ્ધ હતા પણ બધી જરૂરિયાતો પૂરી પાડી દેતા એમ.
હા, પૂરી પાડતા. હમણાં કોઈ જ નથી.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એક એવા નિરાધાર દાદી પાસે આવ્યા છે જેમનું આગળ પાછળ કોઈ છે નહીં. દાદા હતા તો દાદાનું 1.5 મહિના પહેલાં અવસાન થઈ ગયું છે અને કહેવાય ને કે જીવનમાં ગટપણમાં જ્યારે આવી રીતે એકલતા સાથે જીવન જીવવું એટલે ખૂબ અઘરું થઈ જાય. જીવનના સાથેનો સહારો હતો એ દાદા જતા રહ્યા છે 1.5 મહિના પહેલાં. રિક્ષા ચલાવી અને દાદા અને દાદી પોતાનું ઘર ગુજરાન ચલાવતા, પણ હવે દાદાનો પણ સથવારો જતો રહ્યો છે એટલે દાદી એકલતા સાથે ઘણું બધું દુઃખ વેઠી અને કહેવાય ને કે અત્યારમાં ટકનું લાવીને ટકનું ખાવાનું પણ એમની પાસે નથી. તો પણ એટલી 58 વર્ષની ઉંમરે દાદી જે પણ એનાથી કામ થઈ શકે એક શોપમાં કામ કરવા જાય છે અને ત્યાંથી જે પણ આવે છે તેમાં ઘરનું ભાડું ભરે છે અને ઘર ચલાવવાની કોશિશ કરે છે. પણ આટલી ઉંમરે કરવું એટલે ખૂબ અઘરું થઈ જતું હોય. તો દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે દાદી?
મારું નામ લતાબેન ભરતભાઈ સુરતી.
સુરતી છો?
હા, દર્દી એટલે.
અચ્છા, દરજી છો.
હમ.
હા હા. તો પછી દાદી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
ઘર પરિવારમાં હું એકલી જ છું ભાઈ, કોઈ જ નથી.
અને એની દાદી રડોમાં હું સમજી શકું, એકલતા સાથે જીવન જીવવું ખૂબ અઘરું થઈ જાય એમ.
દાદા હતા ત્યારે મને કઈ તકલીફ નહીં હતી. મને બહાર નહીં નીકળવા દેતા. રિક્ષામાં બેહાડીને કામ પર લઈ જાય, ત્યાંથી લઈ આવે ઘરે. મને ઘરમાં કઈ વસ્તુ કઈ જ કમી નહીં પડવા દે.
સાચી વાત છે. ઓલા કેમ કે ભલે વૃદ્ધ હતા પણ બધી જરૂરિયાતો પૂરી પાડી દેતા એમ.
હા, પૂરી પાડતા. હમણાં કોઈ જ નથી. હમણાં બહુ તકલીફ પડે છે.
એની દાદી રડોમાં હું સમજી શકું. તો પછી શું થયું મારા દાદા ને દાદી?
હાર્ટ એટેક આવી ગઈ. રિક્ષામાં રિક્ષા ચલાવતા હતા, રિક્ષામાંથી પડી ગયા એટલે ખબર જ નહીં પડી હાર્ટ એટેક આવ્યો કે શું. જેવા રિક્ષામાંથી પડ્યા ને ત્યાં જ જીવ નીકળી ગયો.
ઓહો,
108માં બોલાવ્યા. ડૉક્ટરે કીધું કે માસી બહુ એમ કે ગંભીર સ્થિતિ છે. પછી અમે હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ ડૉક્ટરે જોઈને ના પાડી દીધી, નથી રહ્યા.
દાદી હું સમજી શકું, દુઃખ લાગે એમ કે આજે આવડી ઉંમરે એક સાથે બેસીને જીવન પસાર કરવાનું હોય ને આવી રીતે અધવચ્ચે દાદા જતા રહે એટલે દુઃખ લાગે એમ.
દુઃખ એટલે મન બહુ દુઃખ લાગે.
એ નહીં હતા, મારું કોઈ નહીં હતું તોય મને ટેન્શન નહીં હતું.
સાચી વાત છે. ઓલા એમ કે ઘરના ધણી હોય તો આપણને એમ લાગે એમ.
હા, લાગે કે ભાઈ છે મારું.
એની દાદી રડોમાં, હું સમજી શકું. તો પછી દાદી તમારે કોઈ સંતાન નથી, દીકરો કે દીકરી કે?
મારા પહેલા ઘરના સંતાન હતા, મારા ડાયવોર્સ થઈ ગયા એટલે એ લોકો લઈ ગયેલા.
અચ્છા, એટલે આ જે મારા દાદા હતા એ તમારું બીજું ઘર હતું?
હા, એ બીજું ઘર હતું.
બરોબર. તો પછી અહીંયા મારા દાદાના કોઈ દીકરા કે એવું નથી?
દાદાના બે દીકરા છે ને.
અચ્છા, એવું છે. એટલે
એ જુદા રહે. એ લોકો પરણી ગયા છે, છોકરાવાળા છે.
અચ્છા, એટલે મારા દાદાને જ્યારે પહેલા વાઈફ હતા એના દીકરા દીકરા છે.
હા, એમના દીકરા છે બે.
તો એ પછી એ લોકો નથી રાખતા દાદી તમને?
ના.
કેટલો ટાઈમ થયો તમારા લગ્ન જીવનને દાદી?
17 વર્ષ થઈ ગયા મારા લગ્ન એમની હાથે થયા.
મારા દાદા સાથે?
હા, 17 વર્ષ પછી હમણાં 1.5 મહિનો થી એવું થયું.
તો પછી અત્યારે શું શું તકલીફો પડે દાદી?
હમણાં તો મેન મને રાશન પાણી જ્યાં સુધી જોબ ચાલુ નહીં થાય તો આ બધી એ ઓફ થયા ત્યાં પછી મેં જોબ હજુ ચાલુ નથી કરી. શેઠાની બોલાવે છે.
અચ્છા, એવું છે.
હા, પણ મેં આ ઘરનું જોઉં ને, આ ઘર ભાડું મારાથી હવે ભરાશે નહીં, 6,000 રૂપિયા. એટલે મેં રૂમ જોઉં, સસ્તો રૂમ જોઈને ખાલી કરીને પછી મારી નોકરી ચાલુ કરું, જે થાય એટલું કરવાનું.
કામ કર્યા વિનાનું તો દાદી પછી ઘર ચાલશે જ નહીં.
ચાલશે જ નહીં. હા,
કદાચ આપણે ખાવાનો એક ટાઈમ લંબાવી શકીએ, પણ હવે ભાડું તો ભરવું જ પડે ટાઈમ થઈ.
ભાડું તો ભરવું જ પડે, રૂમ ભાડું તો આપવું જ પડે ભાઈ.
પછી અત્યારે તમારી કેટલી ઉંમર છે દાદી?
58 વર્ષ.
58 વર્ષ છે.
હા,
અને આટલી ઉંમરે તમે કામ કરવા દો દાદી? ભાડું ભરવું.
જવું પડે ને હવે. રિક્ષા તો ચલાવતા હતા દાદા, એટલે રિક્ષામાં એટલી કમાણી નહીં. બે જણ કમાઈને અમે ખાતા હતા. રૂમ તો ભાડાનો જ, ગમે ત્યાં જાઓ 5,000 6,000 ભાડું. એટલે મારા પગારમાં ભાડું, લાઇટ બિલ એવું ભરી દેવાનું, એ છે તો ઘર ચલાવી લેતા હતા.
સાચી વાત, પણ હવે ન થઈ શકે દાદી ની.
નહીં થાય ને હવે.
પછી મારા દાદા હતા ત્યારે કેવું જીવન હતું દાદી?
બહુ સારું જીવન હતું, મને કોઈ ટેન્શન નહીં હતું ત્યારે. ને હમણાં તો ખાવાનું નહીં ભાવે, એકલી એકલી.
સાચી વાત. એટલે ખાવાનું છે જ નહીં ઘરમાં. એની દાદી હું સમજી શકું. અને એકલા રહેવું ખૂબ અઘરું થઈ જાય દાદી. ઓલા કેમ કદાચ ભલે આપણે ખાઈ નહીં તો કાંઈ નહીં, પણ એકલતા સાથે.
આપણા ધણી હોય તો આપણને આશરો હોય.
સાચી વાત છે. સુખ દુઃખની વાત આપણે સાંજે એને કરી શકીએ એમ.
હમણાં બહુ કઠિન દિવસ.
એની દાદી રડોમાં, હું સમજી શકું. હજુ કદાચ એક દીકરો હોત તો સહારો બનત એમ.
હવે તો મારા પેલા દીકરાઓ નથી, આ દીકરાઓ કોઈ સાથ આપે એવું નથી લાગતું મને. વિધિ પૈતા પછી આવ્યા પછી કોઈનો ફોન જ નહીં. બે દીકરા છે, એક દીકરાનો કોઈનો નહીં. મારા સાસુ છે, નણંદ છે, કોઈ ફોન કરીને પૂછે નહીં કે કેમ રહો છો, કેવી રીતના રહો છો.
કેમ કે ઘરના ધણી જતા રહે એની સાથે બધા સંબંધો પણ જતા.
બધા જ ગયા.
અને હું સમજી શકું દાદી, દુઃખ લાગે એમ કે આટલી ઉંમરે આવી રીતે બધા તરછોડી દે એટલે એમ.
તરછોડાઈ જ ગઈ ને હું. હવે મારાથી કેટલું કામ થાય? 2 વર્ષ, 5 વર્ષ
સાચી વાત છે.
પછી તો મારું કોણ? મારી હાલત કેવી?
પણ તો દાદી એટલા દૂર રહો તમે, પછી અહીંયાથી પાછા તમે કઈ રીતે જાવ આવો બધી?
ચાલતા જવાનું રોડ સુધી, પછી રોડથી કોઈ પણ ભાઈને બાઇકવાળાને લિફ્ટ માંગી લેવાનું.
હા હા, એટલે જ તેને મેં જોયું કેટલો રસ્તો પેલો છે એમ.
રિક્ષા તો અહીંયા મળે જ નહીં. હા, પછી ત્યાં રોડ પર કોઈ ત્યાં ચોકડી સુધી જવાનું, ચોકડી પરથી પછી રિક્ષા મળે નવા ગામની, ડિંડોલીની.
તો પછી ત્યાં તમે કામે જાઓ.
હા, ત્યાંથી ત્યાં શેઠાણી રહે નવા ગામ, તો શેઠાણી ત્યાં જવાનું, શેઠાણી ત્યાંથી પછી શેઠાણીની ગાડીમાં જવાનું કામરેજ.
હા, અને એવી રીતે ઘર ચલાવો દાદી.
હા, મારી રિક્ષા હતી પોતાની, એટલે મને દાદા લેવા આવી જતા, ટેન્શન નહીં હતું.
સાચી વાત છે,
એક હવે કંઈ મને થઈ ગયું, કોણ લઈ જાય મને હોસ્પિટલ?
સાચી વાત છે.
કોઈ નહીં જોવાવાળું મારું,
કોઈ સગું સંબંધી નહીં.
કોઈ પૂછવાવાળું નહીં, કારણ કે કોઈ છે જ નહીં. સગા બેન છે એવો દૂર રહે,
સાચી વાત છે.
આ સગાવાળા મારા તો કોઈ નથી. નણંદ છે તો એ બરોડા રહે, નણંદ પાસે મારું સાસુ રહે,
હા હા હા,
છોકરાઓ પાલ રહે, એટલે કોઈ નહીં નજીકમાં કોઈ પૂછવાવાળું. અડધી રાત્રે કંઈ થઈ ગયું હોય તો.
ખરી વાત છે. પણ આવી રીતે એકલતા સાથે રહેવું ખૂબ અઘરું થઈ જાય દાદી. કોઈ પણ માણસ હોય, કેમ કે ઘર મોટું જબર હોય અને પછી માણસ એક હોય તો ભણકારા લાગે એમ.
અઘરું એટલે બહુ જ અઘરું, ભણકારા લાગે. એટલે તો ખાલી કરવાનું છે. હવે આટલું ભાડું મારાથી ભરાશે નહીં. હવે 9,000 પગારમાં હું 6,000 ભાડું ભરું, ખાવા પીવાનું શું, લાઇટ બિલ, કંઈ તબિયત બગડી, દવા પાણી છે.
સાચી વાત છે. ને અત્યારે ઓલા કેમ કે 10,000નું આવે, હું અત્યારે શાક લેવા જાય તોય 200-500 રૂપિયા જોઈ જાય.
જોઈએ.
નહીં નહીં, હું સમજી શકું દાદી.
સાચી વાત.
તો અત્યારે શું તકલીફ પડે દાદી?
અત્યારે મને હાલ રાશન પાણીની તકલીફ છે ભાઈ, ખાવા પીવા.
ખાવા પીવાની તકલીફ પડે. કઈ નહીં દાદી, રડોમાં, અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ દાદી. તો દાદી, તમારે જે પણ રાશન જોતો હતું બધું રાશન આવી ગયું દાદી?
હા હા, સારું લાગ્યું ભાઈ, તમે આશીર્વાદ છે, તમે મારા દીકરા સમાન છો, તમે મદદ કરવા આવ્યો.
કેવું લાગ્યું દાદી? નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. અને દાદી, આજની આ ખાસ મદદ છે શિવમભાઈ અધિયારુ, એમના તરફથી આ મદદ છે દાદી, કે જે તમારી જેમ નિરાધાર નિસહાય પરિવારો છે એમના માટે ખાસ મોકલી હતી મદદ.
હા,
અને આ મદદ બધી જ મદદ છે એમના તરફથી છે દાદી. તો શું કહેશો એમના વિશે?
એ ભાઈને હું બહુ આશીર્વાદ આપું ભાઈ, મને આ ટાઈમે ઊભા રહ્યા રાશન પાણી આપવા.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ.
બહુ તકલીફમાં તમે સાથ આપો છો, દીકરાની જેમ છો મારા.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. એમને પણ એક સારા આશીર્વાદ આપો કે જેમ તમારી જેવો કોઈ.
એમને હું સારા આશીર્વાદ ભાઈ, બહુ વધે આગળ, આવા નિરાધારની સહાય કરે એટલા મારા આશીર્વાદ છે.
ચોક્કસ ચોક્કસ દાદી, નહીં, પાક્કું પાક્કું દાદી, અને અમને પણ આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વૃદ્ધ દાદા દાદીની વધુ.
હા, તમને હું આશીર્વાદ આપું ભાઈ, તમે મારા દીકરા જેવા છે, તમે ખૂબ આગળ વધો, મારા જેવા નિરાધારને સહાય કરો.
પાક્કું પાક્કું દાદી. અને દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે આપણા માટે નાની મદદ હોતી હોય છે, પણ જે લેનાર છે એમના માટે ખૂબ મોટી મદદ હોય છે. દાદીની ઘરે 3-4 દિવસથી રાશન નહોતું, પણ આજુબાજુ આ ભાઈ એમના કોણ દાદી આપી જતું તમને રાશન થોડુંક?
કોઈ આજુબાજુવાળા આપી જાય, કોઈને દયા આવે આપી જાય.
હા, એટલે આપ્યું હતું, એમાં એ ઘર ચલાવતા હતા. પણ આજે દાદીને જે પણ ખાવા પીવામાં તકલીફ પડતી હતી તો શિવમભાઈ અધ્યારુ દ્વારા જે પણ સપોર્ટ મોકલો હતો, તો આ સપોર્ટ અમે દાદી સુધી પહોંચાડવાની કોશિશ કરી. આટલા દૂર હોવા છતાં પણ આજે ખાસ આ દાદી માટે આજે સપોર્ટ મોકલો છે. Thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝું, લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી પ્રાર્થના, અને માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. અને દોસ્તો, બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો કે જેથી કરી અમે આવા નિરાધાર નિસહાય લોકો, જે વૃદ્ધ મા બાપ છે, વિધવા બહેનો છે, મા બાપ વિનાના દીકરા દીકરીઓ છે, તો એવા પરિવારો સુધી પહોંચી શકીએ અને આપણે એવા પરિવારોને મદદ કરી શકીએ. કેમ કે આપણી એક નાની એવી મદદથી એમના જીવનમાં ઘણો મોટો બદલાવ આવતો હોય છે. એમના નાના નાના દીકરા દીકરીઓ આવા વૃદ્ધ મા બાપ છે, વૃદ્ધ દાદા દાદી છે, તો એ લોકો જે કહેવાય ને એક ટકનું ખાવા માટે પણ ઘણા બધા ફાફા મારતા હોય, તો એ ટાઈમ ટુ ટાઈમ 3 ટાઈમનું જમી શકે એટલા માટે ખાસ આપણે વર્ક કરી રહ્યા છીએ. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.